નખત્રાણામાં ઘણા સમયથી સુપર માર્કેટ બસ સ્ટેશન વથાણ ચોકથી આરામગૃહ વચ્ચે જગ્યાએ ટ્રાફિક જામ થાય છે, જેમાં મેઇન હાઈવે ઉપર આ જગ્યાથી પસાર થાય છે, જેમાં ભારે વાહનો પસાર થાય છે અને સમસ્યા જૂની છે. ખાસ કચ્છના પ્રસિદ્ધ પવિત્ર યાત્રાધામ માતાના મઢ હાજી પીર, જે નખત્રાણાથી પચાસ કિલોમીટર જેટલા બાજુમાં છે, જ્યાં બાર મહિને મેળો ભરાય છે અને લાખો શ્રદ્ધાળુ સલામીઓ પગે તેમજ વાહનોથી આવે છે અને નારાયણ સરોવર, કોટેશ્વર મહાદેવ મંદિર, લખપત વગેરે પવિત્ર યાત્રાધામ આવેલા છે અને ખાસ તો મેળા સમય દરમિયાન અહીં વાહનોની ટ્રાફિક જામ થાય છે અને આમ નાગરિકો સાથે ટ્રાફિક પોલીસને પણ આ ટ્રાફિકને સંભાળવા કડી મહેનત કરવી પડે છે અને હાલ હાજી પીર મેળા દરમિયાન પણ અહીં વાહનોની લાંબી કતારોને સંભાળવા નખત્રાણા પોલીસ ધૂમધકતા તાપમાં પોતાનો ફરજ બજાવતા નજરે પડ્યા હતા, જેમાં નખત્રાણા પોલીસ સ્ટેશનની કામગીરી સરાહનીય રહી હતી. જેમાં નખત્રાણા પોલીસ સ્ટેશનના પીઆઈ શ્રી મકવાણા સાહેબ, એએસઆઈ શ્રી ઓ પિકનરાજસિંહ સોલંકી, સબીર અલીભાઈ બાયડ, જયંતિભાઈ માજી રાણા, માધુબા Fatehsinh, police head constable Nikunjdanbhai Gadhvi અને પ્રવીણભાઈ ગરવા, વિજયભાઈ રાવલ વગેરે પોલીસ એસઆઈ શ્રીઓ તથા પોલીસ હેડ કોન્સ્ટેબલ શ્રીઓ, પોલીસ કોન્સ્ટેબલ શ્રીઓ, નખત્રાણા ટીઆરબી જવાનો વગેરે સતત ખડે પગે પોતાની ફરજ બજાવી હતી. નખત્રાણામાં ટ્રાફિકનો મુદ્દો વધતો જાય છે અને બાયપાસ રોડ બને તો થોડો ટ્રાફિકની સમસ્યાનો હલ થઈ શકે છે અને ટ્રાફિક પોલીસ, ટ્રાફિક ટીઆરબી જવાનો કુદરતી આફત હોય, ધૂમધકતો તડકો હોય, શિયાળાની ઠંડી હોય કે પછી તોફાની વરસાદ હોય કે વરસાદમાં નખત્રાણાના વહેતા છેલ્લા હોય, જેમાં ટ્રાફિક જામ થાય છે ને એમાં છેલ્લા પાસે પણ ચાલુ વરસાદમાં કોઈ જાનહાનિ ન થાય માટે ચાલુ વરસાદમાં હંમેશા પોતાની જાનની પરવા કર્યા વગર કામ કરે છે. એવા કેટલાક બનાવોમાં નખત્રાણા પોલીસ જવાનો પોતાના જાનના જોખમે તણાતા લોકોને બચાવ્યા એવા બનાવ પણ મીડિયામાં પહેલા આવી ગયા છે. આવા ખરેખર પોલીસ, આર્મી વગેરે એવા વિભાગ છે કે જેમાં અધિકારીશ્રીઓ, કર્મચારીઓ, જવાનો પોતાની ફરજ ખાતર અનેક તહેવારો પણ પોતાના પરિવાર સાથે નથી ઉજવી શકતા. આવા અધિકારીઓ, કર્મચારીઓ, જવાનોને સલામ છે.